હેલો યુટ્યુબ ફેમિલી, આજે બનાવવાની છે મેગી. માટે ટમેટાં, મરચાં, વટાણા અને ડુંગળી, આ ત્રણ વસ્તુ કાપી નાખી છે અને હવે જવાનું છે છેડવા. લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. વિડીયોમાં બને ત્યાં સુધી બના રહેજો. તમને કઈ રીતની મેગી બનાવવાની એ માટે હું તમને આખો વિડીયો જોતા રહેજો. કોમેન્ટ તો કરવાનું ભૂલતા જ નહીં. આપણે મૂકી દીધું છે તેલ. માટે તેલમાં હવે નાખવાનું છે જીરું.
જીરું ને
અહીંયા પીડ્યા છે ડબલા. આ છે જીરું, આ છે વઘાણી, આ છે ધાણા જીરું અને આ છે હળદર નાખવી બેન.
હળદર.
આ છે દેવાંશી બેન, એને ભાવે છે મેગી.
હા.
તમે કેવી મેગી લાવ્યા બેન? દેખાડો. એલા મેગી, એ મેગી બનાવવાની છે. બે પડીકાની મેગી ખાઈ જશો એમ?
હમ.
બહુ ભાવે?
હમ.
એટલે બહુ ભાવે તમને મેગી કા?
મેગી બનાવજો.
હાલો બનાવી દો બેટા. આમ જો ઢોળતી ની કાંઈ. તો આ વટાણા, ડુંગળી, ટમેટા ને બધું તો ભેગું કરી દીધું.
આજો મેગી.
હમ દેખાડો.
જોઈ લેજો.
એલા આપણે નાખી દીધા છે મરસા. હવે મરસા સડી જાય એટલે પછી આપણે નાખી દઈએ ડુંગળી ને વટાણા. આમાં બધું નાખી દીધું છે. માટે હવે આપણે હલાવવા મળવાની. જો આવી રીતે હલાવીને ડુંગળી, ટમેટા, લસણ ને બધું.
પછી મેં પછી મેગી નાખવાની.
મેગી પછી નાખવાની હોય દેવાંશી બેન. પેલા પેલા બધું સડી જાય પછી નાખવાનું હોય મેગી. તમને બહુ ભાવે ને દેવાંશી બેન મેગી? વટાણા નાખ્યા છે, ડુંગળી, ટમેટા, લસણ બધું નાખીને બનાવી છે આપણે મેગી હો. દેવાંશી બેન બનાવે છે મેગી. હલાવે છો બેન તમે? તમને આવડે? એટલે હળુ હળુ બેન હલાવજો બેન, સોટવા દેતા ને હો. તો આઈન પાસે હો દેવાંશી બેન. દેવાંશી બેન કેવા મેગી બનાવે છે. એલા બેન ને સારું મેગી બનાવતા આવડે હો. સડવાઈ ગયો, સડવાઈ ગયો દેવાંશી બેન. દેવાંશી બેન ટમેટા નાખી ગયો.
હા, શું કે?
હા, નાખી ગયો, નાખી ગયો. જો દેવાંશી બેન હલાવો હવે, હલાવો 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 હલાવો. તમને સારું આવડી ગયું બેન. જો હું છું
આટલું બધું
દેવાંશી બેને નાખી દીધા છે ટમેટા. હવે હલાવવા મણો, આગળ મેગી થઈ જાય તૈયાર. હજી તો મેગી હજી ટમેટા સડી જાય પછી પાણી ઓલું થઈ જાય, બળી જાય પછી હોય હો દેવાંશી બેન. આમ બનાવવાની મેગી. પીઝા બનાવતા આવડે, મેગી બનાવતા આવડે, પછી મંચુરિયન બનાવતા આવડે, પછી ઢોકળા બનાવતા આવડે, મેથા બનાવતા આવડે.
પાણી રેડો હવે. હાલો મેગીમાં પાણી રેડો, રેડો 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 રેડો, પાણી રેડી ગયો, રેડી ગયો બેન, બધું રેડી ગયો, પાણી બધું રેડી ગયો. હળુક દીન રેડાય બેન. પાણી રેડી દીધું. હજી એક ગ્લાસ રેડી ગયો, હજી એક ગ્લાસ રેડવું પડે.
નહીં
રેડી દેજે તો જ મેગી હારી બનશે. લે નહીં, નકર આ મેગી હારી ન બને.
નીકળને મને
પાણી રેડી ગયો.
તમે પાણી
હા લ્યો, હાલો રેડો પાણી. હવે સુમ સુમ નહીં બોલે. હાલો પાણી રેડી ગયો. બીકણા બેન છો તમે તો. હાવ રેડ દે હવે પાણી હળુક દે. રેડવા મણો બેન, પાણી રેડી ગયો. બસ લ્યો, હવે રેડી દીધું છે પાણી.
બની આજે
હવે પાણી ઉકળે એટલે મેગી ઓરી દેવાની. બરોબર છે દેવાંશી બેન?
મારે એક મેગી ના ખાવી.
હમણાં આગળ આપણે થાળીમાં તોડીને નોખી નોખી પાડી દેવાની, પછી નાખી દેવાની.
નહીં, મારે
દેવાંશી બેન મેગી તોડી નાખી છે, હવે નોખી નોખી પાડવા મણો. પડી.
પાપા મળી તો હાલો હવે.
હાલો પાડો નોખી,
આ પડીકો અલગ મૂકી દો.
અલગ મૂકી જો. હા બસ એમ નોખી નોખી પાડવા મણો.
બન
સો બસ એમ નો બહુ હાવ નોખી નહીં પાડતા બેન, પાણી પડી જાય હો. હો એમ તો કે.
ઓ એક મેગી ના
આ બીજી ઠેલી તોડ નાખ, બીજી ઠેલી, આ બીજી ઠેલી તોડ નાખો બેન.
આખી આખી કરી
હા થોડો હટ, સારું તોડતા આવડે હો બેન.
અરે
જો બહુ બહાર નો ઢોળતા,
વાવ,
બરોબર. હાલો હવે એમાં ઓલું પાડવા હમણાં નોખું. આ કોને શીખવાડ્યું મેગી બનાવતા?
મારા પપ્પાને
એમ તાર પપ્પાને બધું બનાવતા આવડે? એમ
બધું બનાવતા રે એ ભાઈ.
એમ એમ. દેવાંશી બેન હવે ઓરી દઈએ મેગી, બરોબર. આ છે મેગી. જો પાણીનો ઉફાળ આવી ગયો છે, માટે હવે આમાં નાખી દેવાની.
નાખી દે.
જો આમ નાખવાની હોય, જો આમ નાખી, જો આવી રીતે આમ મેગી નાખવાની હોય દેવાંશી બેન. જો આમ
પપ્પા
ઉફાળ આવી જાય કે નહીં? હે પછી બની જાય.
તારે બની જાય.
જો આ બહાર નીકળી ગયો, જોયું? જો આ મેગી કેટલી મસ્તીની થઈ ગઈ. જો હજી આમાં કોથમરી નાખવાની છે.
પછી ઘઉં નાખવાના છે.
પછી કોથમરી નાખીને મેગી સારામાં સારી બની જાય. પછી આપણે સમસ્યા સમસ્યા ખાવાની. પછી મસાલો દેખાડો, મસાલો.
મસાલો
એટલે મસાલો એમ છે હો, મસાલો જરો તારા હાથમાં જનરો. એ મસાલો નાખવાનો હોય પણ એ છેલ્લે નાખવાનો હોય.
ના ખાવ.
હવે આપણે કરવાની છે કોથમરી કટિંગ. કોથમરી કટિંગ કરી અને પછી મેગીમાં નાખવાની છે. હજી મેગી થઈ નથી પણ હજી વાર છે. હવે નાખી દીધો છે મસાલો. આવી રીતે મસાલો નાખી દીધો છે. માટે હવે જો તો થઈ ગઈ છે મેગી. હવે નાખી દી કોથમરી હમણાં.
તો આવી રીતે આમ કરી એટલે મહેંદી બધી અલગ અલગ થઈ જાય છે. હવે નાખી જો કોથમરી. આ નાખી દીધી કોથમરી દેવંશી બેન. હવે મેગી થઈ ગઈ છે કમ્પ્લીટ.
તો હાલો તૈયાર કરજો.
આ છે થાળી, આ લ્યો તમારી થાળી. હવે જો મેગી થઈ જાય છે હમણાં કમ્પ્લીટ. ભાગો આરાધને દેવાંશી બેન, ઘડીક ઘડીક વાર સડવા જો. હાલો પછી આગળ ઉતાર લેવાની છે. ઓ દેવાંશી બેન, મેગી ખાવાની છે ને? ડીશ આપું હમણાં, ખમો. પેલા પેલા મેગી કમ્પ્લીટ થઈ જવા જો આપણે હાવ.
પણ ડીશ આપી દે ને, નાની નાની ડીશ.
આવી રીતે મેગી હાવ કમ્પ્લીટ થઈ જાય.
પછી મેગી બનાવવાના છે.
એ આ છે મેગી કમ્પ્લીટ. હેલો મિત્રો, આપણા વીડિયો માટે એટલે ગણ બિના રહ્યા માટે લાઇક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. સાંખટ હરેશ વિલોગમાં આપણું ખૂબ ખૂબ જોરદાર આયોજન છે કે મેગી બનાવી છે અને તમારે પણ મેગી બનાવવી હોય તો આપણા મોબાઈલ નંબર છે ત્યાંસી સુડતાલીસ પચીસ પંચોતેર બોતેર, તો ત્યાં પણ બનાવી આપશું. ભાઈબંધ દોસ્તારો પાર્ટીમાં જ્યાંને મેગીની ફરમાઈશ હોય તો કહેજો, આપણે મેગી બનાવવા આવશું ને ખાવું. આ છે મેગી, કેવી જોરદાર બની છે. લાઈક, શેર અને કોમેન્ટ કરતા રહેજો. જો મેગી કેવી બની ગઈ છે. હાલો હવે કોને કોને ખાવાની છે? આ દેવાંશી બેનને ખાવાની છે, આ પ્રીશભાઈને ખાવાની છે.
મારે
જો મેગી ખાય ને બધાએ આગળ બાય બાય કહીજો, બાય બાય, ટાટા.
બાય બાય.
દેવાંશી બેન કીધે બાય બાય. દીદી કેવી મેગી બની? દીદુ બેન, દીદુ બેન, મેગી કેવી બની બટા? હારી બની કે? એમ એમાં શું નાખ્યું?
હળદર.
વટાણા, ટમેટું, ડુંગળી, લસણ. જો આ તો કેવા નખરા કરે, આ ગાંડો કહેવાય. જો પુષ્પા ટુ છે આ. હા જો મેગી ખાતા જો આવું છો ભાઈ, મેગી ખાવ તમે? ભાવે તને મેગી બધું?